PM મોદીએ કહ્યું, સુરત એટલે હુરત, ડાયમંડ નગરીમાં SDBના નામે જોડાયો છે દુનિયાનો સૌથી શ્રેષ્ઠ હીરો. સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશ્વના સૌથી મોટા ઓફિસ બિલ્ડીંગનું લોકાર્પણ કર્યું હતું. ત્યારબાદ વડાપ્રધાને સભાને સંબોધતા કહ્યું હતું કે, સુરત એટલે હુરત, ગુજરાતમાં ભાષણની શરૂઆત કરતાં મોદીએ કહ્યું કે, ઈતિહાસનો અનુભવ, વર્તમાનમાં રત અને ભવિષ્યમાં દુરંદેશિતા એટલે સુરત. કામમાં લોચો ન મારે અને ખાવામાં છોડે નહીં. સાથે જ હીરા ઉદ્યોગના આ ડાયમંડ બુર્સને વિશ્વનો સૌથી શ્રેષ્ઠ હીરો ગણાવીને ભરપેટ વખાણ કર્યા હતા. વડાપ્રધાને સુરતીઓના સામર્થ્યને બેજોડ ગણાવ્યું હતું. સુરતની યાત્રા ઉતાર ચડાવ ભરી રહી. વૈભવ જોઈને અંગ્રેજો પણ આવ્યા હતા. દુનિયાના સૌથી મોટા જહાજ બનતા હતા. બહુ સંકટ આ શહેર પર આવ્યા પરંતુ સુરતીઓએ સાથે મળીને સામનો કર્યો હતો. ચોર્યાસી દેશના વાવટા ફરકતા હતા પરંતુ હવે એકસો પચીસ દેશોના ઝંડા અહીં ફરકશે. મોદીએ સુરતીઓના વખાણ કરતાં કહ્યું કે, સુરતીઓ ભલે શેરીના નાકે ન જાય પણ દેશ વિદેશ ખૂબ ફરે છે. પિસ્તાલીસ વર્ષ અગાઉ હું સાંભળતો જે લોકો સૌરાષ્ટ્રથી સુરત આવ્યા તે કહેતા કે બે બાઇક અથડાય તો અમારે સૌરાષ્ટ્રમાં તલવાર નીકળે, પરંતુ અહીં સુરતમાં તારી પણ ભૂલ ને મારી પણ ભૂલ એમ કહીને સમાધાન થાય છે. સુરતીઓ ખાવા પીવાના શોખીન છે. શરદ પૂનમે દુનિયા છત પર જાય ને સુરતીઓ ફૂટપાથ પર બેસીને ઘારી આરોગે છે. સાથે જ સુરતમાં ભારે વરસાદ હોય, કમર સુધીના પાણી હોય પણ ખાવા પીવાના શોખીનો ભજીયા ખાવાનું ચૂકતા નથી. સુરતે ગુજરાત અને દેશને ઘણું આપ્યું છે પરંતુ સુરત પાસે હજુ ઘણું સામર્થ્ય છે. આ તો શરૂઆત છે, હજુ ઘણું આગળ વધવાનું છે. સૌના સાથને કારણે આ શક્ય બન્યું છે. આ મિશનની સફળતા પાછળ નમ્રતા રહેલી છે. આ બિલ્ડીંગ વિદ્યાર્થીઓ અને ગ્રીન બિલ્ડીંગ બનાવનારા માટે પણ એક આદર્શ બની રહે છે. મોદીએ ગેરંટી આપતા કહ્યું કે, દસમાંથી પાંચમા નંબરની ઇકોનોમી બન્યા છીએ ત્યારે હવે આ ત્રીજી ટર્મમાં આપણે ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા બનવાનું છે. ત્યારે સુરતની ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝના લોકોની પણ જવાબદારી અને ભાગીદારી કેવી રીતે વધે તે જોવાનું છે. ડાયમંડ અને જેમ્સ અને જ્વેલર્સ માટે આફત પણ છે અને અવસર પણ છે. ત્યારે જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરના ટોટલ એક્સપોર્ટમાં માત્ર સાડા ત્રણ ટકા છે. સુરત નક્કી કરે તો સુરત ડબલ ડિજિટમાં ઝડપથી આવી શકે છે. હું સુરતને ગેરંટી આપું છું કે તમારા દરેક પ્રયાસમાં સરકાર તમારી સાથે છે.
ગ્રીન ડાયમંડને પ્રોત્સાહન આપવા બજેટમાં પણ પ્રાવધાન કરાયું છે, જેનો વધુમાં વધુ લાભ તમારે લેવાનો છે. ભારતની ચર્ચા વિશ્વમાં છે, જેનો લાભ હીરા ઉદ્યોગને મળી શકે તેમ છે. સુરતમાં metro, bullet, port, road, airport સહિતની અતિ આધુનિક સુવિધા છે. સુરતના વિકાસથી ગુજરાતનો વિકાસ અને ગુજરાતના વિકાસથી દેશનો વિકાસ થવાનો છે, જેમાં સુરતનો સપોર્ટ ખૂબ મહત્વનો છે. વડાપ્રધાને પોતાના મહત્વનું સજેશન આપતા કહ્યું કે, અહીં દુનિયાભરના લોકો આવવાના છે ત્યારે ભાષાની મર્યાદા ન નડે તે માટે ભાષિણી એપનો ઉપયોગ કરવો જોઈએ. ફ્રેન્ચને તેમની ભાષામાં જ જવાબ મળે અને આપણી ભાષામાં સમજી શકાય તેવી ટેકનોલોજી તૈયાર કરવામાં પણ ભારત સરકાર મદદ કરશે. સાથે જ નર્મદ યુનિવર્સિટી દ્વારા પણ એવો કોર્સ તૈયાર કરવો જોઈએ જેમાં વિદ્યાર્થીઓ ઇન્ટરપ્રિટેશન કરી શકે. સુરતને ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો મળ્યો છે. આજે સુરતનું સપનું પૂરું થયું છે. હવે ગુજરાતમાં ત્રણ ઇન્ટરનેશનલ એરપોર્ટ બન્યા છે તેને લીધે હીરા ઉપરાંત ટેક્સટાઇલ, ટુરિઝમ, એજ્યુકેશન, સ્ટીલ સહિત દરેક ઇન્ડસ્ટ્રીને લાભ થશે.
નમસ્કાર. સુરત એટલે સુરત. સી આર પાટીલ, केंद्रीय मंत्रिपरिषद के मेरे साथी, देश की डायमंड इंडस्ट्री के जाने माने सभी चेहरे, अन्य महानुभाव।